લાઈવ થયા છે સધી ડિજિટલ ચેનલમાં. અને તમે જોઈ શકતા હશો કે આપણે આ છે આપણી મોબાઈલ શોપ, જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી, જે આપણે હાલમાં નોકરી કરીએ છીએ ત્યાં. અને તમારા બધાનો સાથ, સહકાર અને સપોર્ટથી આજે આપણે સધી ડિજિટલ ચેનલ યુટ્યુબમાં મોનિટાઈઝ થઈ ગઈ છે. તમારા બધાનો સાથ, સહકાર અને સપોર્ટથી મોનિટાઈઝ થઈ ગઈ છે. બહુ બહુ તમારો ખૂબ ખૂબ આભાર બધાનો. તો તમે જોઈ શકતા હશો કે આ છે આપણી જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી. અને મોબાઈલને લગતી તમામ વસ્તુ આપણે અહીંયા મળી રહેવાની છે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તો આ છે આપણે મોબાઈલની દુકાન. અને અહીંયા છે બહારની વાત કરીએ તો, લોકેશનની વાત કરીએ તો માધવ મોલ સિટી પોઈન્ટ શોપિંગની નીચે આવેલી છે આપણી દુકાન, જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી. અને અહીંયા તમામ વસ્તુ મળી રહેશે અમારી શોપમાં. મોબાઈલને લગતી વસ્તુ તમામે મળી રહેવાની છે. તમે જોઈ શકતા હશો કે અલગ અલગ પ્રકારના ટોટલ મોડેલ આપણા ત્યાં હાજરમાં જ છે, સ્ટોકમાં જ છે. ઓપ્પોમાં પણ બધા જ મોડેલ હાજરમાં છે. તમે જોઈ શકતા હશો કે નવા મોડેલ હમણાં આવ્યા છે. ઓપ્પો છે, એફ એકત્રીસ છે, એફ એકત્રીસ પ્રો છે, એફ એકત્રીસ પ્રો પ્લસ છે, વિવોમાં પણ છે. તમામે પ્રકારના મોડેલ હાજરમાં છે. અને મોબાઈલની સાથે સાથે ઇલેક્ટ્રિકને લગતી વસ્તુ પણ ત્યાં આપણે ત્યાં મળી રહેશે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તો મોબાઈલને લગતી કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માગતા હોય તો પધારો આજે જ અમારા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં, જેથી કરીને તમને સારી એવી વસ્તુ આપણે મળી રહેશે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. કેશની સાથે સાથે લોન પણ થઈ જશે. લોન કરવી છે તો લોન પણ થઈ જશે. મોબાઈલમાં આપણે તમામે પ્રકારના મોડલમાં હાજરમાં છે અને લોન કરવી હોય તો લોન પણ થઈ જશે.
Oppo, Vivo, Samsung, Realme, OnePlus તમામ મોડલમાં લોન થઈ જશે. અને તમારી જોડે ઓલરેડી બજાજ કાર્ડ અથવા ટીવીએસ કાર્ડ હશે તો ઝીરો ડાઉનમાં પણ લોન થઈ જાય. તમે જોઈ શકતા છો કે આ છે ઓપ્પોના નવા મોડલ, હાલમાં લેટેસ્ટ મોડલ આવેલા છે. તમે જોઈ શકતા છો કે આ ઓપ્પો એફ એકત્રીસ છે, એફ એકત્રીસ પ્રો છે, એફ એકત્રીસ બહુ સારા મોડલ આવ્યા છે, જે હાલમાં લેટેસ્ટ મોડલ ચાલે છે. એ ફાઈવ એક્સ છે. વિવોમાં પણ તમામ મોડલ હાજર છે આપણી જોડે.
હેલો ગાઈસ.
તો તમારે લોન કરવી છે તો લોન પણ થઈ જશે અને લોન કરવાવાળા પણ આવી ગયા છે બજાજવાળા, એકની પણ બબી ટિફિન લઈને આવે છે. આઈફોન ઇલેવનનો શું ભાવ છે? તો ભાઈ, આઈફોન ઇલેવન મોડલ બંધ થઈ ગયું, અડતાળીસ હજારમાં આવતું પહેલાં, પરંતુ એ મોડલ બંધ થઈ ગયું હાલમાં. હવે નવા મોડલ આવી ગયા. આઈફોન ઇલેવનના જગ્યાએ ટ્વેલ્વ આવ્યું, થર્ટીન, ફોર્ટીન, ફિફ્ટીન, સિક્સટીન અને અત્યારે નવું મોડલ લેટેસ્ટ સેવન્ટીન સુધીનું મોડલ આવી ગયું છે. એટલે ઇલેવનનું તો હાલ કોઈ માર્કેટ નથી, પરંતુ ઇલેવન જેવું ને જેવું મસ્ત ઓપ્પોમાં એક મોડલ આવ્યું છે, સુપર મોડલ, તમને બતાવી દઉં. આ રહ્યું મોડલ છે ઓપ્પો એફ એકત્રીસ, ઇલેવન જેવું છે, મસ્ત મોડલ આવ્યું. બેટરી બીજું ચાર્જિંગ બાર્જિંગ બધું મસ્ત વસ્તુ સારી આવી છે. તમે જોઈ શકતા હશો કે સાત હજાર એમએચ બેટરી છે, એંસી વોલ્ટનું ચાર્જિંગ છે અને કેમેરો પણ બહુ સારું છે, રિઝલ્ટ બિઝલ્ટ બહુ સારું છે. વસ્તુ મસ્ત આવશે. તમને બતાવી દઉં ખોલીને. યુએસનું ઓપ્શન આવી ગયું છે, લાઈવ કરો એટલે એ બતાવે.
એવું એમ?
હમ તો આ રહ્યું એ મોડલ આવ્યું નવું મોડલ લેટેસ્ટ, તમે જોઈ શકતા છો ઓપ્પોનું એફ એકત્રીસ.
અચ્છા.
આ રહ્યું મસ્ત મોડલ આવ્યું. સાત હજાર એમએચ બેટરી છે, એંસી વોલ્ટનું સુપર બુક ચાર્જર આવશે. એટલે ચાર્જિંગ અને બેટરી બે દિવસ સુધી તમારે ચાર્જિંગ મૂકવાની કોઈ જરૂર નહીં પડે. લોન થશે, આ લોન પણ થઈ જશે. તમારે બજાજ કાર્ડ અથવા ટીવીએસ કાર્ડ હશે તો તમારે ઓલરેડી લિમિટ બીજી પડી છે તો તમારે માપનું ડાઉન કરવું છે તો પણ થઈ જશે, ઝીરો ડાઉન કરવું છે તો પણ થઈ જશે. તમારે પેલી ઓફર હોવી જરૂરી છે આ મોડલ ઉપર અને તમારા કાર્ડ ઉપર. બીજા ઘણા બધા મોડલ છે, તમે જોઈ શકતા છો કે આ રીતે તમે આ ઓપ્પોના મોડલ પણ આ મસ્ત મસ્ત મોડલ આવ્યું હાલમાં લેટેસ્ટ મોડલ. આ પણ બહુ સારું મોડલ ચાલે છે, એફ એકત્રીસ પ્રો બહુ મસ્ત મોડલ છે. એનું પણ બેટરી બેકઅપ સાત હજાર એમએચ બેટરી છે અને એંસી વોલ્ટનું ચાર્જર આવેલું છે. અને જે જે મિત્રો અમારા લાઈવમાં જોડાયા છે, સ્ક્રીન પર ડબલ ટેપ કરી લાઇક કરજો અને કોમેન્ટ કરજો કે ક્યાંથી તમે અમારું લાઈવ જોઈ રહ્યા છો. અને જે જે મિત્રો લાઈવમાં જોડાયા એમનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર. અને કોમેન્ટ કરી જણાવજો કે અમારું લાઈવ તમે ક્યાંથી જોઈ રહ્યા છો. અને ઓપ્પોમાં બીજા પણ ઘણા મોડેલ આવેલા છે, બહુ સારા સારા મોડેલ આવે છે હાલમાં તો. ઓપ્પોમાં લેટેસ્ટ મોડેલ પણ ચાલે છે. તો અને આ છે આપણી જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી, જે આપણે હાલમાં લાઈવ કરી રહ્યા છીએ અને તમને બતાવી રહ્યા છીએ અમારી જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી.
વિવોનું પણ મસ્ત મોડલ આવ્યું છે હમણાં, ટી ફોર આર આવ્યું છે, સુપર મોડલ છે આ પણ વિવોમાં. અને આ મોડલમાં પણ તમારે લોન કરવી હશે તો થઈ જશે. અને ખાસ એક વાત બીજી પણ તમને જણાવી દઉં કે અત્યારે હવે હાલમાં ટ્રેન્ડિંગ ચાલે છે બ્લોગ બનાવવાનું છે, વીડિયો બનાવવાનું, એના માટે ફોર કે બત્રીસ એમપી કેમેરો આવે છે અને સ્પેશિયલ લખેલું જ આવે છે કે ફોર કે વ્લોગ વિથ બત્રીસ એમપી સેલ્ફી કેમેરો. વ્લોગ માટે સારામાં સારો મોબાઈલ આવે છે, વ્લોગ બનાવવા માટે મસ્ત રિઝલ્ટ બીજું સારામાં સારું આવશે. ટી ફોર આર વિવોનું આવશે. મીડિયાટેક ડાયમેન્સિટી ચુમ્મોતેરસોનું વર્ઝન આવેલું છે અને આઈપી સિક્સટી નાઇન એટલે કે ફૂલ વોટરપ્રૂફ મોડેલ આવશે. તમારે એકવાર પોણી પડી જશે તો પણ કશું જ થવાનું નથી આ મોબાઈલમાં. મારે ફોન વેચવો છે, Chetan Rana one four. Vivo Y ચારસો ફાઇવજી. હા, વિવો વાય ચારસો પણ મળી જશે આપણે જોડે, એ પણ સ્ટોકમાં છે. ચેતનભાઈ, યાર વિવો વાય ચારસો જે તમે કહો એ મોડેલ પણ આપણે જોડે હાજરમાં છે. બહુ મસ્ત મોડેલ આવશે એ પણ. આમાં પણ બેટરી ચેતનભાઈ મસ્ત આવેલી છે, સાઠ હજાર છ હજાર એમએચ બેટરી આવેલી છે અને નેવું વોલ્ટનું ફ્લેશ ચાર્જ આવેલું છે. એ પણ ફૂલ વોટરપ્રૂફ જ આવશે. તમે જોઈ શકતા છો કે આમાં બે કલરમાં આવે છે, એક વ્હાઇટ કલરમાં આવશે અને એક ગ્રીન જેવો કલર આવશે. એમાં પણ બે કલરમાં આવે છે. આપણા જોડે હાલમાં જે આ જે કલર હાજરમાં છે, સ્ટોકમાં છે, જોવે તો મળી જશે એ પણ. પંદર ખાવાનું ખાવાનું શું ખાવાનું કોઈ ખબર ના પડે મિત્રો, કોમેન્ટ કરી જણાવજો. આમાં પણ બે કલર આવે છે, આ કલર હાજરમાં જ છે હાલમાં. મસ્ત મસ્ત મોડલ છે વિવોનો. એ વાય ચારસોમાં આવ્યું નવું મોડલ હાલમાં લેટેસ્ટ બીજું આવ્યું છે હમણાં. વાય ઓગણત્રીસ પહેલાં આવતું, વાય ઓગણત્રીસ બંધ થઈ ગયું અને હવે પછી એના પછીનું આવ્યું છે વિવો વાય એકત્રીસ. એ પણ બહુ મસ્ત મોડલ છે, ફાઇવ જીમાં આવશે, બહુ સારું મોડલ આવ્યું છે. એનું પણ બેટરી બેકઅપ પોસઠસો એમએચ છે, તમે જોઈ શકતા હશો. ચુમ્માળીસ વોલ્ટનું ફ્લેશ ચાર્જર આવ્યું છે. તમે કયા ગામના ચેતનભાઈ? મારું પ્રોપર ગામ તો શિવરીની બાજુમાં આવેલું છે માનપુર ગામ, પણ હું અહીંયા નોકરી કરું છું ભીલડી, જે ડીસાનું નજીક આવેલું છે ભીલડી ગામ. ત્યાં અમારી મોબાઈલની દુકાન આવેલી છે, જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી. આપણે દુકાન ત્યાં આવેલી છે ચેતનભાઈ. તો એ પણ મસ્ત મોડલ છે વિવોનું, સારામાં સારું લેટેસ્ટ મોડલ છે. અને ઘણા મારા કસ્ટમરોની અમુક કોમેન્ટો હોતી હોય છે કે આપણે સસ્તું મોડલ કયું આવશે તો આપનું પાંચ છ સાત હજાર બજેટમાં, તો એમના માટે છે પાંચ છ સાત હજારની બજેટનું જે જોઈતું હોય મોડલ એ કસ્ટમર મિત્રો માટે છે. આ રહ્યું છે આઈટેલનું એ નેવું, મસ્ત સુપર મોડલ આવશે આઈટેલ એ નેવું, ચાર જીબી ચોસઠ જીબી પ્લસ બાર જીબી, એટલે ચાર જીબી છે ને આઠ જીબી એક્સ્ટ્રા રેમ આવશે, એટલે બાર જીબી રેમ થશે. જોરદાર મોડલ આવશે, એ પણ બહુ સારું મોડલ છે. અને બીજી વાત કરીએ એક ખાસ કે ઓપ્પો, વિવો કોઈ કંપનીમાં એવું નથી કે સ્ક્રીન રિપ્લેસમેન્ટ પડી જાય, ફૂટી જાય તો કોઈ ગેરંટી રહેતી નથી, પરંતુ આ એક એવી કંપની છે આઈટેલ કે તમારો ત્રણ મહિના સુધી મોબાઈલ ફૂટી જશે, તૂટી જશે તો કંપની મામૂલી એમના જીએસટી ચાર્જમાં ખાલી જે ચારસો પાંચસો રૂપિયા લાગશે એ ચાર્જમાં તમને ડિસ્પ્લે નાખી આપશે ફ્રીમાં. એની કંપની ડિસ્પ્લે બા લગભગ પાંત્રીસો આજુબાજુની આવતી હશે એ ડિસ્પ્લેમાં. અને તમે જોઈ શકતા હશો કે એમ ત્રણ કલર આવેલા છે, બ્લેક કલર આવશે, ગોલ્ડ કલર જેવો આવશે અને બ્લુ કલર જેવો આવશે. ત્રણ કલર અલગ અલગ ના આવશે.
વિવો વી એકત્રીસ ફાઇવજીમાં શકે. ચેતનભાઈ, મસ્ત મોડલ તો બંને સારા છે. વી વાય એકત્રીસ જે આવે છે એ થોડું સસ્તું મોડલ આવે છે, એમાં સ્ટોરેજ ઓછું આવે છે, અને વાય ચારસો છે એ મસ્ત મોડલ આવશે, આઠ એકસો અઠ્યાવીસ. એટલે સારું મોડલ લેવું હોય તો ચારસો વાય ચારસો પણ લઈ શકો છો તમે, બહુ સારામાં સારું મોડલ આવશે. તો આ એ નેવુંનું લુક પણ તમને. આઈફોન સત્તર પ્રો કેટલામાં આવશે? આઈફોન સત્તર પ્રો પણ મળી જશે ભાઈ, હાલ તો દોઢ લાખ આજુબાજુની કિંમતમાં છે, જોવે તો મળી જશે એ પણ. જોઈ શકતા હશો કે આ છે એ આઈટેલ એ નેવું, એનું તમે લુક જોઈ શકતા હશો, સેમ ટુ આઈફોનના કેમેરા જેવું જ લાગે છે અને આઈફોન જેવું જ લાગે છે. લુકઆઉટમાં પણ આઈફોન જેવું છે, બધી સિસ્ટમો પણ એવી જ આવેલી છે. તમે જોઈ શકતા હશો કેમેરા, ત્રણ કેમેરા આવેલા છે અને બે કેમેરા સાથે સેન્સર લાઇટ આવેલી છે. મસ્ત મોડલ છે, ટાઈપ સી પિનમાં ચાર્જર આવશે, જોરદાર મોડલ આવશે, મસ્ત મોડલ આવશે, સારામાં સારું મોડલ હશે વિવોનું. માત્ર છ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં આ મોડલ આવી જશે. અને હા મિત્રો, બીજી એક પણ વાત કરી લઉં કે તમારે લોન કરવી હોય તો આ મોબાઈલમાં લોન પણ થઈ જશે. આટલા નાના મોડલમાં લોન થઈ જશે અને તમારે ડાઉન પેમેન્ટ પણ મામૂલી ડાઉન પેમેન્ટ, એટલે કે માત્ર પંદરસોથી બે હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ. મનીષ ચૌધરી, હા ભાઈ મનીષભાઈ, કેમ છો, મજામાં? તો લોન પણ થઈ જશે અને સાથે સાથે એમાં હપ્તા પણ થઈ જશે, ઈએમઆઈ ઉપર થઈ જશે બજાજ ફાઇનાન્સમાં. એટલે તમારે લોન કરવી હોય તો લોન પણ થઈ જશે આ મોડલમાં. આઈટેલ એ નેવું તમે જોઈ શકતા છો, તમને એમણે બતાવ્યું એ છે આર્યો આઈટેલ એ નેવું, બહુ મસ્ત મોડલ આવશે. વોટર રેસિસ્ટન્ટ આવશે, એટલે મામૂલી સાધારણ પાણીનું પેલું થશે તો પણ કંઈ વાંધો આવે નહીં એવું મોડલ આવશે. આઈટેલનું બહુ સરસ મોડલ છે. રેડમીમાં જોઈએ તો પણ મળી જશે. હા, Redmi A four five G, સસ્તામાં સસ્તું ફાઇવજીમાં જો કોઈ મોડલ આવ્યું હોય હાલના પેલા ટાઈમમાં અને હાલના જે સમયમાં, તો એ મોડલ આ છે રેડમીનો. એ પાંચ હજારમાં આવી જશે, પાંચ હજારમાં આવી જશે ભાઈ, તમારે પાંચ હજારનું મળી જશે સેકન્ડમાં. એ પણ બતાવી દઉં. ચલો, તમારી કોમેન્ટ છે પાંચ હજારમાં, તો આ જોવા પડ્યા બધા પાંચ હજાર આજુબાજુના છે સેકન્ડમાં. નરેશભાઈ, આવી જશે પાંચ હજારમાં પણ હો, સેકન્ડમાં મળી જશે. તમારે લેવો હોય તો આવી જાજો આપણે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. એ પણ તમારી કોમેન્ટ છે અને તમારી રાય છે તો એ પણ આપણે આપી દઈશું. તો આપણે બતાવી દઈએ કે એ ફોર સસ્તામાં સસ્તું ફાઇવજી મોડલ રેડમીમાં. આમાં બે મોડલ, બે વેરિયન્ટ આવે છે, એક ચાર જીબી ચોસઠ અને એક ચાર એકસો અઠ્યાવીસ. મોબાઈલ ખોલીને પણ બતાવી દઉં તમને. ચલો, ખોલીને તો નથી બતાવું, મોબાઈલ પેક છે, પણ આ પણ બહુ મસ્ત મોડલ આવશે રેડમી એ ફોર, ચાર જીબી ચોસઠ જીબી અને ચાર એકસો અઠ્યાવીસ. એમાં પણ લોન કરવી છે તો થઈ જશે, બે હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે અને એ ડાઉન પેમેન્ટમાં લોન પણ તમારે થઈ જશે. તો તમે જોઈ શકતા હશો કે આ બધો ટોટલ મોડલ આપણે જોડે હાજરમાં છે. રિયલમીમાં સિત્તોતેર ફાઇવજી, પંદર ટી પડ્યું છે, સેમસંગમાં પણ પડ્યા છે. એસેસરીઝની વાત કરીએ તો તમામે પ્રકારની એસેસરીઝ છે આપણે. હા, બીજી વાત એ કરી દઈએ કે તમારે કંપની એટલે કે આઈફોન અને સેમસંગનું ઓરિજિનલ એડપ્ટર અથવા ઓરિજિનલ કેબલ જોવે તો પણ મળી જશે, ત્રણ મહિનાની ગેરંટી રહેશે. એ પણ વસ્તુ બહુ સારી આવશે.
ઓપ્પો રેનો ચૌદ બતાવો. નરેશભાઈ, ઓપ્પો રેનો ચૌદ મોડલ સ્ટોક જ નથી ક્યાંય, શું બતાવવા કહો? અમારે જ ગ્રાહક કેટલાય પાછા જાય છે. એસેસરીઝની વાત કરીએ તો તો એરબડ પણ બહુ સારા છે, તમે જોઈ શકતા. હાલ પડ્યો છે તો એ હાલમાં નહીં હાજરમાં, ઓપ્પો રેનો ચૌદ હાજરમાં નથી. તો આ હતું આપણું આજનું લાઈવ અને ફરી મળીશું એક નવા લાઈવ સાથે, નવા એવા કોઈ વીડિયો સાથે. જય માતાજી.